અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
અંકલેશ્વરની પ્રતિન હોટલ પાસે આસોપાલવ હોટલ સામે સુરતથી જૂનાગઢ લઈ જવાતો રૂપિયા સાત પોઈન્ટ વીસ લાખનો વિદેશી દારૂ ભરેલ કાર ઝડપાવાના મામલામાં પોલીસે સસ્પેન્ડેડ પોલીસ કર્મીની ધરપકડ કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે અંકલેશ્વરની પ્રતિન ચોકડી નજીકના આસોપાલવ ગેસ્ટ હાઉસ નજીકથી કારમાંથી રૂપિયા સાત પોઈન્ટ વીસ લાખનો વિદેશી દારૂ સહિત રૂપિયા દસ પોઈન્ટ આડત્રીસ લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. આ મામલામાં પોલીસે સુરતના સરભાણના યોગી ચોક સ્થિત મંગલમ રેસિડેન્સીમાં રહેતો ચિરાગ રસિક સુદાણીની અગાઉ ધરપકડ કરી હતી, જેની પૂછપરછમાં દારૂનો જથ્થો સસ્પેન્ડેડ પોલીસ કર્મી સંજય ચાવડાએ મોકલાવ્યો હોવાનું બહાર આવતા જીઆઈડીસી પોલીસે વસ- વલસાડથી ધરપકડ કરી છે. સસ્પેન્ડેડ પોલીસ કર્મી દારૂની સપ્લાય કરતો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. સંજય ચાવડા સુરત તરફથી વિદેશી દારૂ ભરી જુનાગઢ તરફ મોકલતો હોવાનું બહાર આવ્યું હતું. આ માટે તે અગાઉ ઝડપાયેલા આરોપી ચિરાગને રૂપિયા દસ હજાર આપતો હોવાનો પણ ખુલાસો થયો છે. દારૂની હેરાફેરીમાં સંડોવાયેલા પોલીસ કર્મી સંજય ચાવડા વર્ષ બે હજાર સોળમાં અનાર્મ પોલીસ જવાન તરીકે જોડાયો હતો અને વલસાડ જિલ્લા પોલીસમાં ફરજ બજાવતો હતો. વર્ષ બે હજાર ચોવીસમાં પણ તે વાંસદ ટોલ પ્લાઝા નજીક વાંસદા ટોલ પ્લાઝા નજીકથી વિદેશી દારૂની હેરાફેરીમાં ઝડપાયો હોવાની વિગતો મળી રહી છે. Yakub Patel, Bharuch.